નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે તો ચાલો જાણીએ એક નવો વીડિયો જે શું કહેવા માગે છે વાસ્તુશાસ્ત્રનો આપણા જીવન સાથે ઊંડો સંબંધ છે કહેવાય છે કે ખોટી દિશા કે ઘરની કોઈ નાની વસ્તુ પણ વાસ્તુ વાસ્તુદોષનું કારણ બની શકે છે ઘણી વખત વ્યક્તિ સફળતાના શિખરે પહોંચવા માટે સખત મહેનત કરે છે પરંતુ તેમ છતાં તેને ઈચ્છિત સફળતા નથી મળતી આવું ઘરમાં હાજર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ હોઈ શકે છે વાસ્તુશાસ્ત્રમાં એવી ઘણી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે ભૂલથી પણ ઘરમાં ન રાખવી જોઈએ નહીં તો અશુભ ભાગ્ય જીવનભર તમારો સાથ નહીં છોડે તેનાથી માત્ર આર્થિક નુકસાન જ નથી થતું પરંતુ વ્યક્તિ માનસિક રીતે પણ પરેશાન રહે છે ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્રો અનુસાર કઈ કઈ વસ્તુઓ છે જે ઘરમાં દરિદ્રતા લાવે છે પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો એક સૂરજ ઉગ્યા પછી પણ લાંબા સમય સુધી પલંગ પર સુઈ રહેવાથી અથવા સુવાથી ઘરમાં નકારાત્મકતા આવે છે આપણી પાસે સૂર્યોદય પહેલાં ઉઠવાની પરંપરા છે અને એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે જો તમારે કોઈને પૈસા ઉધાર આપવા અથવા પાછા આપવાના હોય તો આ કામ સૂર્યાસ્ત પહેલાં કરી લેવું જોઈએ જો તમે સૂર્યાસ્ત પછી કોઈને પૈસા આપો છો તો તેનાથી આર્થિક નુકસાન થઈ શકે છે બાળપણમાં નખ કરડવાની તમારી આદતને કારણે તમને કોઈને કોઈ વ્યક્તિએ ઠપકો આપ્યો હશે એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સૂર્ય રાશિ ચક્રમાં નબળા પડી જાય છે જેના કારણે આંખોમાં તકલીફ થાય છે અને બદનામી પણ થઈ શકે છે રાત્રે તમારા રસોડાને ક્યારેય ગંદુ ન રાખો જો તમારા રસોડામાં ગંદા વાસણો અને ગંદકી હોય તો માતા અન્નપૂર્ણા ગુસ્સે થઈ શકે છે તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થશે અને ધનમાં ઘટાડો થશે રાત્રે ઘરમાં જાડુ ન લગાવો વાસ્તુ અનુસાર આવું કરવું ખોટું છે એવું માનવામાં

જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો તે ખૂબ જ અશુભ છે તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો થઈ રહેલું કામ તેઓ બગડી જાય છે અને તેના કારણે તમે ઘણી મહેનત કરીને પણ ઘણા કાર્યોમાં સફળ નથી થઈ શકતા

આવી સ્થિતિમાં ઘરમાં હાજર સભ્યોના જીવન પર વિપરીત અસર પડે છે પ્રગતિની સાથે આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે તેથી તૂટેલા કાચને તરત જ દૂર કરો ઘણા લોકોને ટેવ હોય છે કે નળ ખુલ્લો છોડીને પાણી વહેવા દે તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર તે અશુભ છે આ કારણે તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તમે માનસિક રીતે પણ નબળા પડી શકો છો ત્રણ શાસ્ત્રો અનુસાર ઘરમાં કૃત્રિમ છોડ અથવા ફૂલ રાખવા અશુભ માનવામાં આવે છે ઘરમાં તેમની હાજરીને કારણે નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધવા લાગે છે અને પરિવારની સુખ શાંતિમાં ખલેલ પહોંચે છે કૃત્રિમ છોડ સુંદર દેખાઈ શકે છે પરંતુ તે પરિવારના સભ્યો વચ્ચેના સંબંધોને બગાડી શકે છે લોકોમાં દેખાડો કરવાની આદત વધવા લાગે છે ઘણીવાર આપણે સ્ટોર રૂમ માં જરૂરી ન હોય તેવી વસ્તુઓ રાખીએ છીએ જેના કારણે તેમાં જાડા ફસાઈ જાય છે અથવા રૂમ ની સફાઈ થતી નથી જે ઘરમાં ગંદકી હોય ત્યાં માતા લક્ષ્મી

તૂટેલા વાસણો અરીસો સાવરણી મગકપ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ચિત્રો ફર્નિચર દીવા વગેરે અથવા અન્ય કોઈ પણ વસ્તુ ઘરે રાખવી જોઈએ નહીં તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે કમાણી પર અસર થાય છે અને વ્યક્તિ આર્થિક રીતે પરેશાન રહે છે જો તમારા પરિવારના કેટલાક લોકોનું સ્વાસ્થ્ય સારું નથી તો તમારા ઘરમાં મૃત છોડ હોઈ શકે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરમાં મૃત છોડ રાખો છો તો તમને અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તેથી જો તમે ઘરમાં છોડ રાખો છો તો તેને દરરોજ પાણી આપતા રહો જેથી તેઓ હંમેશા તાજા રહે ચાર વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં કોઈ તૂટેલી કે અટકેલી ઘડિયાળ હોય તો તેને તરત જ દૂર કરી દેવી જોઈએ બંધ થયેલી ઘડિયાળ તમારા સમય પર નકારાત્મક અસર કરી શકે છે આવી સ્થિતિમાં તે તે ઘરમાં રહેતા લોકો માટે સંબંધિત તણાવ અને દુર્ભાગ્યનું કારણ બની શકે છે આવી સ્થિતિમાં નકારાત્મક ઉર્જા પાછળ રહેતી નથી તેથી જો ઘરમાં કોઈ અટકેલી ઘડિયાળ પડેલી હોય તો તેને સમારકામ કરાવો અથવા તેને દૂર કરો વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે પ્રાચીન વસ્તુઓ લાવવાના શોખીન છો તો તેને સાવધાની સાથે લાવશો કારણ કે આ પ્રાચીન વસ્તુઓ ઘણીવાર વાર્તાઓ અને શક્તિ વહન કરે છે તેમના અગાઉના માલિકોની ચાલો તેને લઈ જઈએ તેથી એન્ટિક વસ્તુઓને ઘરે લાવતા પહેલા તેનો ઇતિહાસ ચોક્કસપણે જાણી લો કારણ કે તે તમારા જીવન પર નકારાત્મક અસર કરી શકે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે નવું વર્ષ આવે છે ત્યારે નવું કેલેન્ડર સ્થાપિત કરવામાં આવે છે પરંતુ જૂનાને ફેંકી દેવાને બદલે તેઓ સુરક્ષિત રીતે રાખે છે પરંતુ આ બિલકુલ ન કરવું જોઈએ કારણ કે જૂના કેલેન્ડર ભૂતકાળ સૂચવે છે તેથી જૂના કેલેન્ડરને તરત જ ઘરમાંથી કાઢી નાખવું જોઈએ જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો તેનું કારણ એ પણ હોઈ શકે છે કે તમે સાંજે દૂધ દહીં અને મીઠું જેવી વસ્તુઓનું દાન કરો છો એવું માનવામાં આવે છે કે સાંજ પછી આ વસ્તુઓનું દાન કરવાથી આર્થિક રીતે નકારાત્મક પ્રભાવ પડે છે તમારે તમારા ઉત્તર પશ્ચિમ પશ્ચિમ અથવા ખૂણામાં સાવરણી રાખવી જોઈએ તે જ સમયે તમારે ભૂલથી પણ સાવરણી ઉત્તર પૂર્વ અથવા દક્ષિણ પૂર્વ દિશામાં અથવા રૂમમાં ન રાખવી જોઈએ ઉપરાંત તૂટેલી અથવા જૂની સાવરણીનો ઉપયોગ કરશો નહીં પાંચ માતા અન્નપૂર્ણા રસોડામાં વાસ કરે છે અને અનાજનો ભંડાર ક્યારેય ખાલી રહેતો નથી પરંતુ વાસ્તુ અનુસાર જે ઘરોમાં અન્નકૂટ ખાલી હોય છે તે ઘરની સુખ સમૃદ્ધિ દૂર થઈ જાય છે અને સાથે જ માતા લક્ષ્મી પણ માતા અન્નપૂર્ણા રહે છે ગુસ્સો પણ આવે છે તેથી ધ્યાનમાં રાખો કે ઘરની ખાદ્ય સામગ્રીનો ભંડાર ક્યારેય ખાલી ન રાખવો જોઈએ ખાવાના પાત્રમાં કનિક રાખો એવું કહેવાય છે કે તમારે તમારું પર્સ ક્યારે દૂર થઈ જાય છે તેથી આને ચોક્કસપણે ધ્યાનમાં રાખો પૂજા રૂમમાં રાખેલ કલશને ક્યારેય ક્યારે ખાલી ન રાખવો જોઈએ તમને જણાવી દઈએ કે પૂજા કલશમાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ નો વાસ છે પૂજા કલશ વ્યક્તિ જીવન સાથે સંબંધિત છે તેથી વિશેષ ધ્યાન રાખો કે પૂજા કલશને ને ક્યારેય ખાલી ના રાખો તેને ગંગા જળથી ભરી રાખો તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પ્રગતિના તમામ રસ્તા ખુલી શકે છે સૂર્યોદય પછી કરવાથી વાસ્તુ દોષ થાય છે સાંજે ટાળો આના કારણે દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે મહિલાઓએ સ્નાન કર્યા પછી જ રસોડામાં પ્રવેશ કરવો જોઈએ સ્નાન કરતા પહેલા રસોડામાં પ્રવેશ ન કરવો જોઈએ ઘર સાફ કર્યા પછી સ્ત્રીએ તરત જ સ્નાન કરવું જોઈએ શ્રાવણના અંતમાં ઘરમાં ગરીબી આવે છે સ્ત્રીઓએ શ્રાવણ પછી ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને પ્રસાદ ચઢાવવો જોઈએ જો તમે દેવી લક્ષ્મીને પ્રસાદ ચઢાવતા પહેલા કંઈક ખાશો તો દેવી લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે જે ઘરની સ્ત્રી હંમેશા ગુસ્સામાં રહે છે અને ક્યારેય ખુશ નથી હોતી તે ઘરમાં દેવી લક્ષ્મીનો આશીર્વાદ નથી હોતો ઘરમાં સ્ત્રી શક્તિનું સન્માન ન કરો સ્ત્રીઓ દેવીના રૂપમાં હોય છે તેનું સન્માન ન કરવાથી તમે દેવી લક્ષ્મીને નારાજ કરો છો ઘરમાં દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ ફાટેલી તસવીરો કે પુસ્તકો રાખવા અશુભ છે તેમને પવિત્ર નદીમાં ડૂબવું જોઈએ ભૂલથી પણ રસોડામાં દવાઓ ન રાખવી જોઈએ આ આદત પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને અસર કરે છે બાથરૂમ અને ટોયલેટના દરવાજા બિનજરૂરી રીતે ખુલ્લા રાખવાથી ઘર અને દુકાનમાં પૈસાની ખોટ થાય છે આ વાતનું પણ ધ્યાન રાખો કે આ બે દરવાજા ખોલવા અને બંધ થવા પર કોઈ અવાજ ન કરવો જોઈએ સાત ત્રેતાલીસ વાસ્તુ અનુસાર મીઠાનો સંબંધ શનિ સાથે છે એવું કહેવાય છે કે વ્યક્તિએ ક્યારેય બીજા પાસેથી મફતમાં મીઠું ન ખરીદવું જોઈએ અને તેનો ઉપયોગ કરવો જોઈએ જો કોઈ કારણોસર તમારે કોઈની પાસેથી મીઠું લેવું પડે તો તમારે તેને બદલામાં કંઈક બીજું આપવું જોઈએ મીઠાનો મફતમાં ઉપયોગ કરવાથી જીવનમાં રોગ અને દેવાની સમસ્યાઓ પણ વધે છે વાસ્તુ અનુસાર મફતમાં આપવામાં આવેલી સોયનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ જો કોઈની પાસેથી મફતમાં સોય લેવામાં આવે છે તો જીવનમાં નકારાત્મકતા વધવા લાગે છે અને પરિવારના સભ્યો વચ્ચેના પ્રેમ સંબંધો બગડવા લાગે છે તમારા વિવાહિત જીવનને અસર કરવા ઉપરાંત તે નાણાકીય મોરચે પણ નુકસાન પહોંચાડે છે જો તમે બજારમાંથી નવી સોય ખરીદીને તેનો ઉપયોગ કરો તો સારું રહેશે આપને ભૂલથી પણ ફ્રી રૂમાલનો ઉપયોગ ન કરવો જોઈએ એવું કહેવાય છે કે જો રૂમાલ મફતમાં ખરીદવામાં આવે છે અને તેનો ઉપયોગ કરવામાં આવે છે તે લોકો વિખવાદ પેદા કરે છે પરસ્પર મતભેદ વધે લોકો બાબતો શનિદેવ સાથે જોડાયેલી જોવા મળે છે એવું કહેવાય છે કે લોખંડ અથવા તેલનો મફત ઉપયોગ જીવનમાં પ્રતિકૂળ અસરોને પ્રોત્સાહન આપે છે દાનમાં આપેલું લોખંડ ઘરમાં ગરીબી લાવે છે જ્યારે ઉધાર લીધેલું તેલ વ્યક્તિને આર્થિક મોરચે કમજોર બનાવે છે તમે દરેક પૈસો માટે ભયાવ હોઈ શકો છો તેથી આ વસ્તુઓનો ક્યારેય પૂછ્યા વગર ઉપયોગ કરશો નહીં તો મિત્રો આજનો વીડિયો કેવો લાગ્યો તે અવશ્ય જણાવજો અને વીડિયોને લાઈક કરજો અને અમારી ચેનલ માંગ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો શેર કરો અને લાઈક કરો ચલો મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મારા મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ